સુરતમાં ડિંડોલી વિસ્તારમાં પંદર વર્ષની કિશોરી ઘરે એકલી હતી. સોસાયટીમાં રહેતો યુવક એકલતાનો લાભ લઈને તેના ઘરમાં ઘૂસીને કિશોરી પર બળાત્કાર ગુજાર્યો. જ્યારે બીજા દિવસે મળસ્કે ઘર નીચે રહેતો યુવક ઘરે કોઈ છે કે નહીં તે જોવા આવ્યો હતો એવું કહીને આવી કિશોરીની છેડતી કરી ગયો હતો. પંદર વર્ષની દીકરીની માતાએ દુષ્કર્મ કરનાર સુરેન્દ્ર પાટીલ અને દીપક પાંડે સામે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદીમાં જણાવ્યા મુજબ બાવીસ જુલાઈએ કિશોરીના પિતાની એલએલબીની પરીક્ષા હોવાથી તેઓ વતનમાં ગયા હતા. માતા પિતા બહાર ગામ ગયા હતા ત્યારે એક વ્યક્તિ તેમના ઘરે આવીને ત્રણ કલાક સુધી રહી હતી, જે અંગે સોસાયટીના લોકોને જાણ થઈ હતી. જેથી સોસાયટીના લોકોને જાણ થઈ જતા ભેગા થતા આરોપી સુરેન્દ્ર પાટીલ ભાગી ગયા હતા. ત્યારબાદ બીજા દિવસે મળસ્કે પાંચેક વાગ્યાના અરસામાં કિશોરીના ઘર નીચે રહેતો દીપક પાંડે ઉર્ફે લકી કિશોરીના ઘરનો દરવાજો ખખડાવ્યો હતો. કિશોરીએ દરવાજો ખોલતા દીપક હું ઘરમાં કોઈ છે કે નહીં એ જોવા માટે આવ્યો હોવાનું કહીને ઘરમાં આવી ગયો હતો. ઘરમાં ઘૂસીને દરવાજો બંધ કરીને કિશોરીની છેડતી કરી હતી. કિશોરીએ બૂમો પાડતા તે ભાગી ગયો હતો. આ અંગે કિશોરીની માતાએ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં બંને વિરુદ્ધ બળાત્કારની ફરિયાદ નોંધાવી છે. ડિંડોલી પોલીસે બંને આરોપીની ધરપકડ કરી છે.